હાલોલ નગરમાં આજે માં સ્વતંત્રતા પર્વની રંગે ચંગે ઉજવણી કરવામાં આવી હતી નગરની સરકારી કચેરીઓ ખાતે સવારે રાષ્ટ્રીય ધ્વજ ફરકાવવામાં આવ્યો હતો જેમાં તાલુકા પંચાયત ખાતે ધારાસભ્યની ઉપસ્થિતિમાં ઉજવણી કરાઈ હતી જ્યારે નગરપાલિકા ખાતે ચીફ ઓફિસર હિરલબેન ઠાકરની ઉપસ્થિતિમાં ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો હતો જેમાં પાલિકાના સુપરવાઇઝર પંકજકુમારના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું જ્યારે હાલોલ રૂરલ પોલીસ મથકે પીએસઆઈ જેડી તરાલ તેમજ ટાઉન પોલીસ મથકે એએસઆઈ ભાવસિંહ ધરમસિંહના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું મનીષાબેન વાડનના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું જ્યારે આ પ્રસંગે રાષ્ટ્રઘાન કરી માતૃભૂમિ માટે સર્વસ્વ ખપાવી દેનારા વીર શહીદોને યાદ કરવામાં આવ્યા હતા તો નગરની સરકારી શાળાઓમાં પણ રંગે બાળકો સ્વતંત્રતા દિવસ ઉજવ્યો હતો હાલોલની પ્રાંત કચેરી તેમજ મામલતદાર કચેરી ખાતે અધિકારીઓ તેમજ પદાધિકારીઓ દ્વારા ધ્વજવંદન કાર્યક્રમ યોજવામાં આવ્યો જેમાં મોટી સંખ્યામાં સરકારી કર્મચારીઓ અને નગરજનોએ હાજરી આપી હતી